નમસ્કાર શિક્ષક મિત્રો, વ્યવસાયિક તાલીમ ફેઝ ટુનું મોડ્યુલ ત્રણ છે ગુણોત્સવ ટુ પોઈન્ટ ઓ ના મૂલ્યાંકન ટેસ્ટ જોઈએ તો પ્રથમ પ્રશ્ન છે, સલામતીના સંદર્ભમાં પ્રાથમિક શાળાઓમાં શું ચકાસવામાં આવે છે? અહીં ઓપ્શન છે વિજ્ઞાન પ્રયોગશાળા, કન્યાઓ માટે અલાયદા કક્ષની સુવિધા, વીજ ઉપકરણોની સ્થિતિ અને માનસિક સલામતી માટેની વ્યવસ્થા. સાચો જવાબ છે વીજ ઉપકરણોની સ્થિતિ. પ્રશ્ન નંબર બે છે, સ્કૂલ એક્રેડિટેશન ફ્રેમવર્કમાં કયા મુખ્ય ક્ષેત્રનો સૌથી વધુ ગુણભાર આપવામાં આવેલ છે? ઓપ્શન છે અધ્યયન અને અધ્યાપન, શાળા વ્યવસ્થાપન, સહશૈક્ષણિક પ્રવૃત્તિઓ અને સંસાધનો અને તેનો ઉપયોગ. તો અહીં સાચો જવાબ છે અધ્યયન અને અધ્યાપન, કે જેને સૌથી વધારે ગુણભાર સ્કૂલ એક્રેડિટેશન પ્રક્રિયામાં આપવામાં આવેલ છે. તો સાચો જવાબ છે અધ્યયન અને અધ્યાપન પ્રક્રિયા. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ છે, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શાળાઓ માટેના મુખ્ય ક્ષેત્ર એકમાં આ પેટા ક્ષેત્રોનો સમાવેશ નહીં થાય. ઓપ્શન છે સામાયિક કસોટી, સત્રાંત કસોટી એક અને બે, બોર્ડની પરીક્ષામાં દેખાવ અને ચોથો ઓપ્શન છે હાજરી. તો મિત્રો, અહીં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટે સત્રાંત કસોટી એક અને બે મુખ્ય ક્ષેત્ર એકમાં તેમનું ગુણાંકન થશે નહીં. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર છે, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં કયા વર્ષે સ્કૂલ એક્રેડિટેશનનો પ્રથમ રાઉન્ડ પૂર્ણ કરવામાં આવ્યો? ઓપ્શન છે બે હજાર નવ દસ, બે હજાર ઓગણીસથી વીસ, બે હજાર એકવીસ બાવીસ, બે હજાર ત્રેવીસ ચોવીસ. તો અહીં સાચો જવાબ છે બે હજાર ત્રેવીસ ચોવીસ. પ્રશ્ન નંબર પાંચ છે, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે રાજ્ય દ્વારા આયોજિત પરીક્ષાઓ અંતર્ગત કઈ પરીક્ષામાં વિદ્યાર્થીઓ ઉપસ વિદ્યાર્થીઓની ઉપસ્થિતિ ચકાસવામાં આવે છે? ઓપ્શન છે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ, એનએમએમએસ, પ્રખરતા શોધ કસોટી અને હિન્દી ભાષાની પરીક્ષા. તો અહીં સાચો જવાબ છે પ્રખરતા શોધ કસોટી, ટીએસટી. પ્રશ્ન નંબર છ છે, એક માધ્યમિક શાળાએ સ્કૂલ એક્રેડિટેશનમાં સત્યાસી પર્સન્ટેજ મેળવ્યા છે, આ શાળાને કયો ગ્રેડ મળશે? ઓપ્શન છે A, A plus, A double plus અને ઓ. સાચો જવાબ છે એ પ્લસ. પ્રશ્ન નંબર સાત છે, મુખ્ય ક્ષેત્ર ચાર સંસાધનો અને તેનો ઉપયોગમાં સમાવિષ્ટ પેટા ક્ષેત્રો પૈકી કયું પેટા ક્ષેત્ર માત્ર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓને જ લાગુ પડે છે? અહીં ચાર ઓપ્શન છે શાળા પુસ્તકાલય, બીજું છે ટેકનોલોજીનો ઉપયોગ, ત્રીજું પાણી, શૌચાલય અને સ્વચ્છતા અને ચોથું છે વિષયને અનુરૂપ પ્રયોગશાળા કે ખંડ. સાચો જવાબ છે વિષયને અનુરૂપ પ્રયોગશાળા કે ખંડ. ક્વેશ્ચન નંબર એઇટ છે, ટેકનોલોજીના ઉપયોગના ઉપયોગ અંતર્ગત આ માપદંડની ચકાસણી થાય છે પણ તેનું ગુણાંકન કરવામાં આવતું નથી. ઓપ્શન છે વિદ્યાર્થીઓ દ્વારા ટેકનોલોજીનો ઉપયોગ, શિક્ષકો દ્વારા ટેકનોલોજીનો ઉપયોગ, સ્કૂલ મોબાઈલ એપ્લિકેશન કે કોમ્પ્યુટર લેબ. તો અહીં મિત્રો સાચો જવાબ છે સ્કૂલ એપ્લિકેશન, મોબાઈલ એપ્લિકેશન, કે જેને ચકાસવામાં આવે છે પણ ગુણાંકન થતું નથી. પ્રશ્ન નંબર નવ છે, પેટા ક્ષેત્ર શાળા સંચાલનના સંદર્ભમાં જુદો પડતો વિકલ્પ પસંદ કરો. ઓપ્શન છે શાળા વિકાસ યોજનાની રચના અને અમલીકરણ, શાળા વ્યવસ્થાપન સમિતિ, શાળા સમયપત્રક અને સલામત શાળા પરિસર. તો અહીં આ પ્રશ્નનો જવાબ છે સલામત શાળા પરિસર. પ્રશ્ન નંબર દસ છે, સામાયિક કસોટી અંતર્ગત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગની સાપેક્ષે પ્રાથમિક વિભાગમાં આ એક વધારાનો માપદંડ ચકાસવામાં આવે છે. ઓપ્શન છે પ્રાથમિક કસોટીની આન્સર બુકલેટમાં વિદ્યાર્થીઓના જવાબ, ઉપચારાત્મક કાર્ય, એકમ કસોટીની આન્સર બુકમાં શિક્ષકોની ટિપ્પણી કે વાલીઓને જાણ. તો અહીં સાચો જવાબ છે એકમ કસોટીની બુકલેટમાં શિક્ષકોની ટિપ્પણી, જે પ્રાથમિક શાળાના શિક્ષકોએ કરવાની છે. તો મિત્રો આ રીતે બધા જ પ્રશ્નોના જવાબ આપો એટલે તમારી સ્ક્રીન પર આ રીતે દેખાશે અને નેક્સ્ટ ચેપ્ટર તમે એના પરથી આગળ જઈ શકશો. મિત્રો આ જે વિડીયો બનાવેલો છે એ તમારે આન્સરની કોપી કરવા માટે નથી, પરંતુ તમે જે મૂલ્યાંકન કરેલ છે તે જવાબોની ખરાઈ કરવા માટે વિડીયો બનાવેલ છે. Thank you.